કેટલા દાડામાં કર્યું? પંદર દાડામાં કામ. એટલે ચેલેન્જ મારી કરવા વાળી માતા છું કે આટલા દાડામાં બને તો જ મેં કર્યું. અહીંથી ગયા પછી કામ થઈ ગયું તમારું. બોલો, પૈસા આવી ગયા. માતા બોલી છે દીકરો આવશે, કશું જ નહીં થાય. દોઢ મહિનો થયો એમ ને? સરસ, કોઈ ચિંતા નહીં. દર્શન કરવા અહીંથી કયા ગામથી? પાટણથી. અને ખાખી મળશે એવું માતા બોલી હતી. શેની નોકરી આવી? કંડક્ટરની મળી. તું બોલી હતી કે મારી ખાખી જોવે, પણ એવું શોખવટ નથી પાડી પોલીસની જોવે.
પીએસઆઈ નું કોલ લેટર લઈને આવી.
પણ ખાખી એના પેલા આવી હતી કે તારે?
આઈ પણ બધા એવું કે કે ટંકોરી વગાડી એવી ખાખી મળી, પણ હું માતાના દર્શન કરવા આવી હતી તો બધાને એવું લાગવું જોઈએ કે એમ કે પીએસઆઈ ની નોકરી મળી.
એને એમ કહેવાનું કે તમારા કિસ્મતમાં ટંકોરીઓ વધારવાની નહીં. હે, તમારા કિસ્મતમાં ટંકોરીઓ વધારવાની નહીં. ગમે અહીંયા દુનિયાને ખૂણે તો પેલા જ મારી જ બસમાં બેવું પડશે.
આવતા રવિવારે પીએસઆઈ ની પરીક્ષા,
હા, અને એને એમ કહેવાનું કે એવો અસલ બાપનો હોય ને તો કોઈ દાડો સરકારી બસમાં ન ચડતો.
આવતી રવિવારે પીએસઆઈ ની પરીક્ષા.
પાસ થઈ જાય. જ્યાં ખાખી બોલીશું ને પહેરાયું, ચિંતા છોડી. મોતી છે.
ભાઈ ભાઈ
આમાં બોલીશું ગોડી સિક્કો મારેલી, ચિંતા છોડી. જ્યાં મારી ભગવતી ખુશ રાખે. બોલો ભાઈ, હવે હું જોવા તમારે? હા, ચોક ખોવાઈ ગયો હતો. બહુચરાજી ફોન ખોવાઈ ગયો હતો અને માતાની બાધા રાખી હતી કે મોરાલની માતા તો ફોન ગોતી આલે. અને ચોથી મળ્યો ધોને રાતે. બરાબર. અઢાર હજાર નો ફોન છે. બહુચરાજીથી ખોવાઈ ગયો હતો. માતાજીને દુકાનમાંથી ચોરી ગયું હતું, તમારી દુકાનમાંથી. પછી મળ્યો કઈ રીતે? હા, બે મહિના આવ્યો. બાધા લીધા કેટલા દાડા થયા હતા?
હા, ત્રીજા રવિવારમાં. પેલા રવિવારે આવ્યા હતા એટલે ચિઠ્ઠીમાં લખીને આયા કે મારા બાપાનો અઢાર હજારનો ફોન ચોરાઈ ગયો છે, મારી એ ચોર ગોતી આવી. તમે માતા બોલે કે જાજુ કહેતી નહીં, પણ ચોથા રવિવારે ખોલીને ના લાવ, મારું નામ દેરું નહીં. બે લે આવી ગયો ફોન. રેડી? જો મજા મજા મજા. દેદિયાસન કોને સેવા કોમ થઈ જગત આજ દેખે એ મોને છે, બાકી ઓરિજિનલ તો એમ જ બેઠી છે. આ તો હજી આગા પાછું છે, સામાન્ય છે આપણે.
તમે આવતા પૂછશો નહીં, દર્શન ડાયરેક્ટ
ડાયરેક્ટ નહીં અમે હાથ જોડે મહેરબાની
થોડો સહયોગ આલો.
બોલ. જગુદણ સેવા નાયક.
દર્શન થઈ રહ્યા તમારે? દર્શન કરી જગ્યા ઉપર બેસી જાઓ, બેસી જગ્યા ઉપર બધા.
માતા રણ થઈ ગયું. ઘરનું ઘર લઈએ છે ને તો ત્રણ ને ચાર વર્ષ હોય ને વેચાઈ જ જાય છે, ઘરે નહીં ટકતું.
ભાઈ ભાઈ
દુઃખી છે મારો છોકરો. હું માં
જો ચિંતા મેલીએ આટલે આવી છે
બહુ આશા લઈને આવી છે. અને તું જ
બરોબર, તો કદાચ વિશ્વ લઈને આવી છે આટલે અને મારા મોરાલના માટે આવી છે, તો જેટલું બોલું ન બનાવ હું કુમારાની માતા મટી ગઈ ભાઈ. બરોબર, હું શેર મોની બત્રીસી માતા બોલતી છું લ્યા ભાઈ. જ્યાં જગતનો વખો હશે તો બોલ, એક જ સવાલ પૂછે, બીજો સવાલ કરતી નહીં. બીજા લગ્ન કોણે કર્યા? એક જ સવાલ પૂછે, બીજો પૂછીશ નહીં કે બીજા લગ્ન કોણે કર્યા? જગતમાં દેવ શું તું કે દુખી શું? દુખી થવાનું કારણ છે ભાઈ. મારો ભગવાન લઈને આવી છું તને. બોલો ભાઈ, આગળનું બૈરું છો છૂટું હાલ્યું. બોલ બોલ. મમતા દે ખબર.
આવી જાય, આવી જાય. બોલ, તારું હગું ચોક કરેલું હતું? હમ પેલું હગું તારું ચોક કરેલું હતું. આ બે બે વખબુન આટલે પડ્યા છે, ખોલવા જવાની જરૂર છે નહીં. બે જ અગરબત્તી મારી સતીની કરજણ, જા જગતની માતા ના ઊભી રાખો તો મારું નામ સતી નહીં. બે રેડી? જાતથી તારું હારું, આજથી બધી રીતે મજા મજા ને મજા. ચિંતા મૂકી જેમ જો ન મટાડો તો કુમારની માતા મટી તુજે. જાતથી તારે રેડી જા. હવે બધું ચિંતા મેલીએ તું, હું બોલે બધું આજથી પૂરું તારે. હા, આઈવીએફ નો દાડો ચડ્યો, ચાલુ રાખ. હવે તને આઈવીએફ ઉપર વિશ્વાસ હતો, આઈવીએફ પકડે. હા, બોલ. જેટલી દૂર એના પલાનું, એના જૂના હારનું દેવ છે એનું ઠેકાણું નહીં પડે એટલી દૂર આ બધું થવું દોવું છે. એટલે દૂર આઈવીએફ ના પોટ લાખ ભરાય ના કોમા છે તારે. બોલ. જા, વિશ્વ મિલન પૂરું થાય આટલું હું દેવ કહું છું.
ભાઈ ભાઈ
બરોબર મિલે જા.
લાવ તો રડો. તો બોલો, નેક્સ્ટ નંબર આલો.
તું તાર બે.